ક્યાં ગયો, ક્યાં ગયો મારા હતા ધારના બેગડાનો દાદો ભૂતળો ક્યાં ગયો? એ ક્યાં ગયો મારા માંડાવડના સુખ જાળવાનો, મારા કાઠી દરબારના ગઢના કાંગરાનો દાદો ભૂતળો આજ ક્યાં ગયો? એ દાદા ભૂતળા તારો વેણો જાય, દાદા ભૂતળા તારો વેણો નો જોને આજ વટાવ જવા દે સમા. અરે રે, અરે રે, મારા હતા ધરના જુગ જાળવાનો મારો વડલા વારો, મારો મારો આજે એમ કહેવાય માંડા વડના જુગ જાળવાનો દાદો ભૂતળો આજે ક્યાં ગયો? ભૂતળો આજે ક્યાં ગયો? હે બાપ, આજ મારા હતા ધરના બેગડાનો, હે બાપ, આજ મારા કર્મણ ભગતનો આજ દાદો ભૂતળો રમતો હોય, મારા માંડા વડનો આજે કાઠી દરબારના ગઢના કાંગરાનો મારો ભૂતળો રમતો હોય બાપ. હે, અને મારા હતા ધરના બેગડાનો દાદો ભૂતળો એટલું કહેતો હોય, ભલે દાદા, અને મારો હતા ધરના જુગ જાળવાનો દાદો ભૂતળો એટલું કહેતો કે જા જા બાપ, હે વિજય ભુવા, દુનિયાની માલિપા હેલો જા, આજ જો મારા ભૂતળા હતા ધરના બેગડાનો, મારા હતા ધરના વડલા વાળા ભૂતળાનું નામ લઈને જા, અને દુનિયાની માલિપા જો તને હું કડવો કાંટો લાગવા દઉં ને, હે તો બાપ આજ કર્મણ ભગતની લટે રમનાર રાવ દાદો ભૂતળો મટી જાવ બાપ, દાદો ભૂતળો મટી જાવ બાપ.
ભલાય દાદા ભલાય.
અને મારો હતા ધરના બેગડાનો દાદો ભૂતળો એટલું કહેતો હોય, હે કે બાપ, આજ જો મારા નામનું ખાલી 100 ગ્રામ જલેબી ને 100 ગ્રામ ગાંઠિયા માન, અને જો આજ એમ કહેવાય કે રાજકોટની બજારને કે અમદાવાદની બજારની માલિપા કોઈ દવાખાનાની માલિપાથી જો ડોક્ટરે રજા આપી હોય કે આ કેસ નથી બસે એમ, અન્ય બાપ જોના પેટની માલિપા જો કેન્સર જેવી ગાંઠ હોય અને મારા હતા ધરના બેગડાના ભૂતળાની ખાલી 100 ગ્રામ જલેબી અને 100 ગ્રામ ગાંઠિયાને બે બિસ્ટોલ માન અને બરફની પાટ ઓગારી એમ જો કેન્સરની ગાંઠ ઓગારી જો બહાર ન કાઢે ને એ તો મારા હતા ધરના જુગદાળો ભૂતળો મટી જાય.
એ હાલો કોઈ ગુલાબ ચડાવો, એ ભૂતડા દાદા મોજ કરાવે રે, એ ભૂતડા દાદા મોજ કરાવે રે.
એ કોઈ ગુલાબ ચડાવો,
કે ભૂતળો દાદો
મોજ કરાવે,
દાદો ભૂતળો
મોજ કરાવે.
હા મારો બાબરો દાદો, હા. અરે આવલે, હા દાદા, નહીં મારો દાદો ભૂતળો રમતો હોય પણ કેવો? હા દાદા, એ એવા ધમધમે નગારા રે, એ એવી આરતી સો ભાઈ ઓ રે દાદો ભૂતળો દેખાય છે. એ એવા ધમધમે નગારા રે, ઓ દાદો ભૂતળો દેખાય છે. હા દાદા, હા મારા રોહિસાના જગઝડોમાં હતા તરવા દાદો. હા હા દાદા, હે બાપ, આજે મારો ભૂતળો એટલું કેતો હોય, આજ મારા રોહિસાના જોગ જાળવે બાપ. હે આ વિજય ભગત બાપ, આ ભગત કહેવાય, હે ને ભુવય કહેવાય બાપ. મારી ભાષાને મારી પાસે હતાનો ભૂતળો હોય ને જેની પાસે, એ તો મારી ભાષાને મારી પાસે હું ભગત કહું છું બાપ. હે આ તમે ભુવો કયો, પણ આ જેદી બાપ એમ કહેવાય કે આ જેદી 17 વર્ષ 15-17 વર્ષની ઉંમર હતી ને તેથી બાપ એ બાપ ધાબા માથેથી આજ જેદી એને પતંગ સગાવતા બાપ જો પગ લથડી ગયો ને મારો બાપ આજ વિજયભાઈ હે ધાબા માથેથી નીચે આવતા હતા ને તે મારા વીરા ભૂતળાએ બસાવ્યો બાપ મારા હાથાધરના બેગડાના બાપ હે. અને આજ બાપ એને જોઈને લટે બંધાણો મારો ભૂતડો કે દુનિયાની માલિપા જા, જો બાપ મારું નામ લઈને જા અને દુનિયાની માલિપા જો હું કડવો કાંટો લાગવા દઉં ને એ તો મારા હાથાધરના બેહડા લાગે બેહડા લાગે. ભૂતડો રમતો હોય પણ કેવો રમતો હોય હે? તેથી બાપ મારા ભૂતળાને યાદ કરતા આજ ભૂતળો બાપ જો સિગરેટ પીતો હોય હે અને કોઈ અત્તર ચડાવતા હોય, કોઈ ગુલાબ ચડાવતા હોય અને મારા ભૂતળાને આજ કોઈ ગાંજાથી બાપ જો સલમ પાતા હોય હે, પણ શું કહેતા?
ભૂતળાની વાડી નો લીલો લીલો ભૂતળાની વાડી નો લીલો લીલો
બાપ આજ જો બાબા ભૂતળો રમતો હોય ને હતા ધનની માલિપા બાપ હે, આજ બાપ ભૂતળા બધે બેઠા હોય હે, લીમડાના ઝાડ હેઠે હોય હે કે તાળિયાના ઝાડે હોય, કોઈ હમડીના ઝાડે હોય કે શેઢે પારે હોય હે, પણ બાપા હતાધારના ભૂતળાની બાપ કેવી કમાય હે કે દી ઉગે અને રાતના 12 વાગ્યા સુધી જો બાપ કારા માથાના માનવીને જો ટુકડો જમાડતો ને મારો આજે ભૂતળો જમાડતો હોય બાપ હે. આજ હતાધારની માલિપા ગાડી મોટે માલ ભરાઈને આવે, વગર નામ ને વગર સરનામે આવે ને હતાધારની માલિપા ખાલી થતી મારા ભૂતળાની કમાઈ બાપ હે. અને આ ભૂતળો બાપ માંડાવડની માલિપા મારો આજે એમ કે કાઠી દરબાર હે ગઢના કાંગરે આ ભૂતળો બેઠો છે ને ભૂતળો કે જાઓ જાઓ માંડાવડની માલિપા જો રેઢી ડેંકી હાલે ને જો પાણીની જો આમ નદી હાલી જાય તો એમ માનજો કે આજે આમ હતાધારના જોગ ઝાડો માંડાવડના જોગ ઝાડોના ભૂતળાએ બાપા હેકવી હતી બાપ. અને એ મારો ભૂતળો રમતો હોય પણ કેવો હે, એ અત્તર જોઈએ ગુલાબ જોઈએ સિગરેટ જોઈએ રે, એ અત્તર જોઈએ ગુલાબ જોઈએ સિગરેટ જોઈએ રે, એ મોજીલો રે ભૂતળો દાદો મોજ કરાવે રે, મોજીલો રે ભૂતળો દાદો મોજ કરાવે રે. શું કહેતો હોય? એ વડલે બેઠો બેઠો, એ દાદો વડલે બેઠો બેઠો, ઈ સિગરેટ મંગાવે, સિગરેટ મંગાવે, સિગરેટ મંગાવે.